તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, ચૈતર વસાવા અને સંજય વસાવાના ફેન, આજે આ વિડીયો તમે પૂરેપૂરો જોજો એટલે બંનેમાંથી એકને ખુશીના સમાચાર મળવાના છે. જી હા મિત્રો, આજે એક એવા વિષય વિશે ચર્ચા કરવાના છીએ જે હાલની અંદર તાજા સમાચાર આવી રહ્યા છે સામે. ચૈતર વસાવા હવે જેલની અંદર નહીં રહે, એટલે કે ચૈતર વસાવા જેલની બહાર નીકળી જશે અને પોલીસ તેમને છોડી દેશે. જી હા મિત્રો, હવે મિત્રો રહેશે સંજય વસાવા જેલની અંદર અને ચૈતર વસાવાને જેલની અંદરથી પોલીસ છોડી દેશે. મિત્રો, આજના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ચૈતર વસાવાના ફેન દ્વારા. તો નમસ્કાર મિત્રો, હાલની અંદર સવારમાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે ચૈતર વસાવા હવે જેલની અંદર નહીં રહે અને બહાર આવી જશે. શું ખરેખર મિત્રો ચૈતર વસાવા હવે જેલની અંદર નહીં રહે અને તેમને છોડી દેવામાં આવશે? તો મિત્રો, હાલની અંદર સમાચારની અંદર એવું કહેવામાં આવ્યું છે, પરંતુ ચૈતર વસાવાના જે કોર્ટની અંદર તેમના મતદારો જાય છે, એટલે કે ચૈતર વસાવાના પુરાવા મુકવામાં આવ્યા છે અને ચૈતર વસાવાના આ પુરાવો લગભગ રદ ન થાય તો મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. જી હા મિત્રો, આ સૌથી મોટા અને આજના સમાચાર છે કે ચૈતર વસાવાના જે આ પુરાવા છે તે હાઈકોર્ટની અંદર મોકલવામાં આવ્યા છે અને જો હાઈકોર્ટની અંદર આ સમાચાર રિલીઝ ના થાય, એટલે કે જો રદ ના થાય, તો ચૈતર વસાવા મિત્રો આપણી વચ્ચે એકવાર ફરીથી આદિવાસી સમાજની બૂમ પડાવવાના છે. તો મળશું નવા વિડીયો. Thanks for.